Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગ્યા છે પોણા આઠ અને હવે જઈએ છીએ લગ્નમાં. કાંઈ ફાઇનલ નહોતું લગ્નમાં જવાનું, પછી છેલ્લે છેલ્લે ફાઇનલ થયું છે, કેમ કે હું નહોતો જવાનો જાનમાં. પછી મારો ભાઈ બહેન કે આઈને પરાણે લઈ જાય છે મને, એ કે આઈને મજા આવે એમ, બધા હારવાર હોય તો હાલો તો આ જઈએ બીજું. અને એમાં જો અત્યારે નવા કપડાં પહેર્યા, પેન્ટ રાતે દોઢ વાગે ફિટ કર્યું છે. <laughs> કા મમ્મી? એક એક જગ્યાએ મેં કર્યું ને એક જગ્યાએ પપ્પાએ કર્યું. દોઢ વાગે ફિટ કર્યું છે મેં, પપ્પાએ વાત કરી દીધું, પપ્પા કે લાઈ કરી દે, હાલ તો કરી દે એવું.
તાર પપ્પાએ કર્યું હતું? ઠીક, તો દાંડિયા રાસ લઈને થાકી ગયા તા કા?
હા, દોઢ વાગ્યા સુધી રહી દાંડિયા રાસ. પછી આવીને તરત પેન્ટ ફિટ કર્યું. મમ્મી કે અત્યારે કરી નાખ, સવારમાં ઉઠીને કરવું નહીં તારે, એટલે અત્યારે કરી નાખ્યું. તો બસ હવે જો જઈએ છીએ જાનમાં.
સફેદ પેન્ટ ધોવાનું છે.
એ ગમે ત્યારે ધોશો તો હાશે, ભલે ઓલું કુર્તું ધોઈ દેજો ખાલી, ભાઈબંધનું છે ને. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી,
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જાનમાં એમ ને?
હા હો, જવાનું છે ને હવે, કીધું છે તો સાડા સાતનું કહેતા તો ઓલો કે ફોન કરે, પણ કાંઈ આવ્યો નહીં.
પોણા આઠ થઈ ગયા, સાડા સાતના વાગે.
હમણાં જાવ જ છું બહાર એટલે.
હા, એ નજીક છે ને એટલે વહેલા પોગી જાય હોય.
હા, ચલાળા સાઈડ છે ક્યાંક.
કલાકનો રસ્તો હશે ને, કલાક દોઢ કલાક
હા હા,
એટલે
થઈ ગયા દીવાબત્તી કે બાકી છે?
બાકી છે. આજ તો પેલા તને મેં ચા ભાખરીને એવું બનાવી દઉં.
મારી હારવાર તમે મોડા ઉઠ્યા.
પણ અમે કેટલા વાગ્યા સુધી જાગતા હતા? ઓલા દેવ આવ્યા હતા, બાર વાગ્યા સુધી બેઠા.
મારી હારવાર હતા.
તે પછી તું નહોતા આવ્યો એટલે કઈ મોબાઈલ જોતા હતા.
મજા આવી ગયું પણ કાલ રમવાની, દાંડિયા રસ રમવાની.
ઘડીક ન્યા ઊભા રહ્યા હતા.
મને ખબર તમે હતા, પપ્પા હતા. સારું હાલો તો પેલા જાય બાર, ભાઈ બંને ફોન કરી દે અને પૂછી લે શું છે શું નહીં. તો બસ અત્યારે પહોંચી ગયા છીએ જો અમે હાલરિયા ગામમાં.
તમારો લોગ ઉતારો હવે બંધ કરી દે.
હા, અમને ધંધે લગાડી દીધા છે તુષારભાઈ,
એ આવ્યું છે, બધું ડિલીટ કરી દેજો.
કામે લગાડી દીધા છે ભાઈ.
તને કઈ આમ નામ લાવ્યો છું?
અરે લગ્નમાં આવ્યા છે, રખડવા આવ્યા છે, રખડવા આવ્યા.
કામ તો કરવું પડે ને. લગ્નમાં આવ્યા છે કે તારા તારા લગ્નમાં કોઈ કોણ કામ કરશે?
હાલે પકડ, કામ કરવું પડે.
હા ભાઈ, તારા લગ્નમાં તમ તાર કરાવી લેજે, અમે કરી લેવું તમ તારે.
એ તો તમે બધા જ છો ને. હા, એમ
તારા લગ્નમાં તો ખાલી ખુરશી ઉપર બેસ છે ખાલી.
અત્યારે જો ઈ ઈ કેવો ઈ એને નવરાઈ.
નહીં, ત્યારે તો હું ખુરશી ઉપર જ બેસી. જો આ તૈયાર થઈ છે વરાજો, એટલો તૈયાર નથી થતો એટલો આ તૈયાર થઈ.
ભાઈ એ ભાઈ મારું હા ભાઈ, આવતા.
ચિરાગભાઈ, આ ભાઈ,
હા ભાઈ, હા ભાઈ, હમણાં વરાજા બનવાના છે.
હા આને આય પરાણે પરાણે. જો વરાજો તૈયાર થઈ છે સામે ધીમે ધીમે. ના તો અહીંયા ચાલે છે વરાજાનું ફોટોશૂટ, જોઈ લ્યો બધા.
One hour later.
જો આ બધા લગ્નમાં ખાઈ ખાઈને જો સુઈ ગયું, જોઈ લ્યો ખાલી, બધા આડા પડી ગયા છે. આ તો બધા ખાઈ ખાઈને હુઈ હુઈ ગયા છે.
બ્લોગમાં કે લોગ બનાવે છે.
હવે ખાઈ ખાઈને આરામ કરવા આવ્યા છો તમે બધા?
આરામ જ તો, દાળ ભાત ખાય ને એટલે આરામ જ હોય.
હા જયદીપ,
દાળ ભાત ખાઈને આરામ જ હોય.
અરે હુવા દે ભાઈ તું.
આને દેખાડો જોઈ લે હવે હરખું દેખાડ. બધા એક નવરા નહીં જો.
ફોટા પાડવા છે.
એક આ ક્યાં જવું છે?
હું રાખું છું. ફોટા પાડવા જવું છે.
ક્યાં જવું છે?
ફોટા પાડવા.
ફોટા પાડવા.
ફોટા પાડવા છે, મારે ફોટા નથી કોઈ. નેરે નાવા જવાનું. પછી મારે એ કોઈ કોઈ નાવા નથી જવું હો.
જાય જાય હાલો. હમ
મારે આયુષ ને તમારે ધક્કો મારવાનો.
આ પિન્ટુ ના ચશ્મા લઈને ફોટા પાડવાના.
કોને? મને એમ.
હા, તને તને નાખ દેવાનો છે ડેમમાં.
આ આઈ તો લે હવે આઈ ને તો
બ્લોગમાં આવવો જોઈએ.
બ્લોગમાં આવો તો
આપણે લગ્ન જોવા હોય ફેરા ફરે તો ક્યાં વિશાલભાઈ ને તો પૈણાવાના.
એ ફેરા ફરી જોવાનું હોય આપણે.
ઓય ઈ તો કઉ છું કે
ત્યાં ના પાડે છે અંદર જાવ. આ બધા અહીંયા ઉતાર.
ના પડે છે, ના પડે, જવાનું ના પડે.
કેમ ના પાડે? પણ ત્યાં ત્યાં તો જવું પડે ને
વરાજાનો ભાઈ જરા આવી ગયો.
ભાઈ
વરાજાનો ભાઈ અહીંયા હતા મારે આમ જોજો.
ના કોઈ જાતા નહીં. મરણ થઈ ગયું છે ને એટલે ભાઈ ના.
ઓય બોલતો નહીં હવે. આમ જો ઓલા વિડીયો ઉતારે આમ જો અનિલભાઈ.
સમજાઈ ગયું ને? એવરી ટ્રેક
તો બસ અત્યારે તો અમે લગ્નમાં આવ્યા હતા ને આરામ કરી લીધો છે.
every every એવરી એવરી every every એવરી.
કેમ સુઈ ગયા હતા બસ લગ્નમાં આવ્યા છે. એ ખડૂસ શાંતિ રહી. જો લો લો એ ડોન હો, છોટા ડોન ક્યાં ભાઈ?
ભાઈ
જા બધા વિડીયો ઉતારે જોઈ લ્યો. તો બસ આ નદી આવ્યા છીએ ફોટા બોટા પાડવા. હવે એ નાળું કયો, નદી કયો, ડેમ કયો, જે કયો એ, પણ અહીંયા આવ્યા છીએ.
નાળું
હા હવે રેતી મળે. પિન્ટુ તારે આ કામ લાગશે, લઈ લે.
નદી જ મારી.
એવું છે. બસ જ્યાં ફોટા પાડવા આવ્યા છે બધા. હવે જોઈએ કલાક તો મારે હુવા દીધા ભલે. ચેતન ભાઈ બહુ ઉતાવળમાં હલો હલો હલો. ઓલી
Four hours later. The next day.
Hello YouTube family, welcome to my blog. તો પહેલા તો બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બ્લોગ ગમે તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો બસ અત્યારે તો જમવાની તૈયારી કરીએ છીએ ને આજે મોડો બ્લોગ શૂટ કર્યો છે કેમ કે થોડાક સવારમાં કોલેજ જવા હતું મોડા ઉઠ્યા હતા એવું હતું અને થાકી ગયા એટલે મોડો ઉઠ્યો હતો. મમ્મી હું લાવવાનું છે મને ભૂલાઈ ગયું, મમ્મી લાવવાનું થાળી. જો હવે થાળી લઈ લીધી છે આપણે, મમ્મીને દઈ દે. હાલ્યો મમ્મી હજુ હવે જમવાની તૈયારી કરીએ છીએ. બધા પપ્પા દ્રાક્ષની પણ લેતા આવ્યા છે, મસ્ત મીઠી. મમ્મી શું બનાવ્યું જમવામાં?
શાક ને રોટલી,
શાક ને રોટલી. આ સમોસા કેમ કેમ ટાટા વગરના સમોસા?
બટેટા શાક, રોટલી, સમોસા. મેં કીધું આયુષને બહુ મન શું લાય તોય
સમોસા છે જામનગરના, મારા માસા એમ અહીંયા કે માસી
હા હા, માસી ને માસા એમ બધા.
બધા માસી માસા છે, દીદી છે,
બરાબર. હા, દીદી છે, જીજાજી છે.
દીદી છે, જીજાજી છે, બધા છે ત્યાં.
પછી તાર ભત્રીજી છે, તાર મમ્મી ભત્રીજી છે.
હે
હા,
હા, મમ્મી ને ભત્રીજી છે. તો બસ હવે જમવાની તૈયારી કરીએ છીએ. સમોસા આમાં છે, બટેકાનું શાક છે, આમાં છે છાશ, લાપસી, દ્રાક્ષ. પપ્પા ને પાર્થભાઈ પણ આવતા છે. કેમ પાર્થભાઈ, શું ચાલે છે?
આવો આવો
લગનમાં જઈ આવ્યા બોટાદ?
એવા જો આનંદ આનંદ
આનંદ આનંદ. કેવી મજા આવી કે ન આવી?
હમ ત્યાં તો મજા આવે ને બધું હોય.
હું આવે
થાકી જાય તો ન આવે એમ.
કે ન આવે? થાકી જાય તો ન આવે. હા,
ત્યાં તો એવું હોય,
થાકવા તો કાંઈ હતું નહીં, આમ તેમ આટા માર્યા.
આટા મારવાનો હોય.
એ આટા મારીને થાકી જાય. કાંઈ નહીં, આપણો રૂટીન હોય, અહીંથી દુકાને
ઓલાને કરતા પેલા કરતા
ન્યા જ નહીં,
જઈને બેસી જાવ
હા,
ત્યાં આમાં જ આવું બધાને ભરોસા હતો.
એટલે એમાં નવીન કાંઈક થાય ને એટલે થાક લાગે.
મજા આવી ગઈ. તેથી મને કેવું માથું દુખતું હતું મમ્મી, તો મને દુખતું ભાઈ રાસનો એક રાઉન્ડ રહેવાનો ત્યાં મટી ગયો. હાજી ઉતરી ગયો પપ્પા.
કેમ એનર્જી આવી.
માથે ઉતારી નાખ્યું એમ કે ને
બે એમ તોય થોડુંક થોડુંક તો દુખતું જ હતું, ઉતારી નાખ્યું માથે ઉતારી નાખ્યું ને તોય
ત્યારે એમ કેતો તો મટી ગયો મમ્મી.
એટલે પણ ઓછું થઈ ગયું તું એમ.
અહીં ઉપાડો બહુ ને તો નજર લાગી,
હા,
સાચી, પણ માથું ઉતરી ગયું ને, માથું દુખે ને રમવાનું મન ન થાય એવું.
એક નાખ્યું ઉતારી
મટી ગયું.
હા, એક રાઉન્ડ રહેવાનું તો ઉતરી ગયું માથું.
સારું,
એટલે આપડી કાંઈક મનગમતી વસ્તુ હોય ને તો મજા આવી ગઈ.
આ તો સ્ટીરિયો લઈને રમવા માંડું.
માથું દુખે એટલે તાર રાસ લેવા માંડું.
જે માથું ચડાય તે સ્ટીરિયો વગાડવો આપણે, તો બીજાનું માથું ચડ્યું, તારું ઉતરી
હા હા,
હા, એમ.
સારું હાલો તો હવે જમી લઈએ. અમારા પાર્થભાઈ છે ને ચાળા પાડવામાં બહુ હોશિયાર છે.
ગયું.
પેલી કોણ શાળા ભાઈ?
હા ભાઈ,
તું કેમ પીએચ પાર્થભાઈ પીએચડી કરેલું છે ચાળા પાડવામાં.
જો એમાં કઈ પીએચડી નું ભણતર આવતું ને, પીએચડી નું આવે.
તો પીએચડી તો બોલ્યો હું, હું બોલ્યો?
પીએચડી બોલ્યો, પીએચડી
પીએચ
જો પીએચડી બોલ્યો,
પપ્પા એની પર થાય તો પી
પીએચડી કે પીએચડી
પીએચડી આવે, પીએચડી જ બોલ્યો તો પીએચડી બોલ્યો હું.
પીએચડી આવે ઈ હું બોલ્યો? પીએચડી બોલ્યો પેલા
પીએચડી
પીએચડી બોલ્યો
કેમ?
જો પપ્પા પીએચડી કહે છે,
તું પણ તું એને સાંભળે.
તું ઊંધો છો કાંઈ હાલતી ગાડી એમ નથી ભેગી હરખું જ કહે છે.
તારા પપ્પા હાલતી ગાડી
તો તો બે ત્રણ ચડી ગઈ.
હા
પપ્પાને છે સાંભળવામાં તકલીફ છે
લે જો પપ્પા, તો તમને એમ કીધું તમારે કાન નથી હારા એમ કહી દીધું.
એમાં હોય એ ગૌઠા થાય એટલે પછી કાકા કાકા હોય, એટલે કાનનું કાચું થઈ જાય, આંચુનું કાચું થઈ જાય.
જો જો
એવું ન હોય, પણ તમને નથી સાંભળવામાં
એવું ન હોય ને, અત્યારે તો પાસે બેઠા છે સાંભળવા.
પાસે બેઠા હોય તો નથી સાંભળતા કા
તોય હું તું સમજાવે.
હું સારું હાલો, જે હોય હવે અમે જમી લઈએ.
તો આ તો મોટો.
તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને ઉઠીને નાસ્તો ને એવું તો કરી લીધું હતું, પણ હું હજી બેઠો તો અસાઇનમેન્ટ લખવા. ત્યાં પાર્થભાઈનો ફોન આવ્યો કે પાંચ મિનિટ આવી જા, કામ છે, કાંઈક પાર્સલ ને એવું મગાવ્યું છે, તો હજી આવ્યું નહોતું, તો એ કે હું ચેક કરી આવું. તો ચેક કરવા ગયા તો હજી કઈ આવ્યું નથી. એટલે હવે એ બધાને ફોન ને એવું કરશે, આવી જાય તો ઠીક છે, નકર પાછું કાંઈક કરવું જોઈએ એમ. નથી મોકલું છે કે નથી મોકલ્યું પાછી ખબર નથી. ફોન કર્યો છે તો ઉપાડતા નથી, એવું થાય છે. એટલે પૂછી જોઈએ હજી એમ, બીજું કઈ નહીં. તો બસ હવે અત્યારે અસાઇનમેન્ટ લખવા બેસી જાવ. છેલ્લું અસાઇનમેન્ટ છે, બહુ કંટાળો ચડ્યો છે યાર. અને એમાં કોઈ વાત કઈ મળતું નથી લખવાનું, છેલ્લા અસાઇનમેન્ટમાં એવું થાય છે. એક ક્વેશ્ચન છે, ત્રણ ક્વેશ્ચન લખવાનું, એક ક્વેશ્ચન તો છે, બીજા બે મળતા નથી, એવું છે. હાથે કરવાનું છે પણ એમાં ફાવતું નથી હાથે કરતા, એવું મોકલું તો છે સાહેબ. એટલે હવે જોઈએ શું કરવું શું નહીં, જોઈ લઈએ પછી ખબર પડે એમ. હમ શું કહેવાય, હવે કાંઈક લખી નાખીએ. મમ્મી જો ફોનમાં વાતું કરે છે એટલે એમની હારે હમણાં થોડીક વાર એને મળીએ પાછા આપણે. પપ્પાનો ફોન આવ્યો છે, કામ છે એટલે. એ મમ્મી જો પપ્પા વાતો કરે, કેમ અત્યારે પપ્પાનો ફોન આવ્યો મમ્મી?
અમથા મજા નથી એટલે.
તો તમને શું થયું?
આયુષ જો વિડીયો ઉતારે કે કેમ પપ્પાનો ફોન આવ્યો અત્યારે. હા,
અવસ્થા ફોન આવ્યો
તાર પપ્પા કઈ કહે છે પણ મારે નથી કેવું હવે.
એવું છે એમ ને? કરી હાલો વાતો
મજા નહોતી ને બપોરે એટલે કર્યો.
છે. સારું હાલો કરો વાતો. તો હું હવે આપણે અસાઇનમેન્ટ લખી નાખીએ.
હા,
તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને હવે અસાઇનમેન્ટ તો લખવા બેઠા જ પણ કઈ મળ્યું જ નહીં લખવાનું એવું. હવે કોલેજે જઈને ભેગું કરવું પડશે બધું, કઈ મળતું જ નથી એવું. ગોતવાનું છે પણ જડતું જ નથી, એટલે કોલેજે જઈને કરવાનું બધું. ત્યાં સુધી તો હવે કઈ થાય નહીં.
ઓલામ ચાટ પૂરી કે
તો બસ અત્યારે જમવા બેસી ગયા છે અને જમવામાં છે જોઈ લો છે તિખારી બનાવી છે મમ્મીએ અને છે ભાખરી. કેમ મમ્મી?
ખારી ભાખરી દૂધ.
દૂધ ને ચાટપુરી હે મસ્ત પીળી પીળી તીખી તીખી તો ન હોય પણ ખાટી હોય, ખાટી હોય ને લીંબુ ફૂલ વાળી, લીંબુ ને ફૂલ વાળી આવે કા.
તીખી છે, તીખી છે.
તો સારું હાલો તો હવે જમી લઈએ. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એમ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night અને સબસ્ક્રાઈબ કરી દેજો.